DNTV, a leading local news channel of Vadodara.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં પાટણ ખાતે બાઇક રેલી યોજવામાં આવી હતી. સાથે ધર્મસભા યોજી કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હિન્દુ હિત રક્ષા સમિતિ પાટણ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અવિરત હુમલાઓ, સંતો તથા હિન્દુ લઘુમતીઓ પર થતા અત્યાચારો, માલ મિલકતોને થઈ રહેલું નુકસાન, મંદિરો સળગાવી દેવાની ઘટનાઓ તથા બાંગ્લાદેશી સરકારનું નરમ વલણ અને કટ્ટરવાદી લોકોને આપવામાં આવી રહેલ સંરક્ષણ પ્રત્યે પાટણની હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા વિરાટ બાઇક રેલી જૂના શિશુ મંદિરથી યોજવામાં આવી હતી. બાઇક રેલીમાં પરમ પૂજ્ય નિજાનંદ સ્વામી ગોતરકા સહિત પાટણ અને પાટણ પંથકના સંતો, વેપારીઓ, વિવિધ એનજીઓ, ધાર્મિક સંસ્થાઓ, રાજકીય આગેવાનો, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, યુવાનો, બહેનો, યુથ મંડળો, ઇસ્કોન સંસ્થાના સંતો, ડોક્ટરો સહિત અનેક રાષ્ટ્રપ્રેમી ગણમાન્ય મહાનુભાવો જોડાયા હતા. હજારોની ઉપસ્થિતિ જનમેદનીએ ઘટના પ્રત્યે આક્રોશ વ્યક્ત કર્યો હતો. બાઇક રેલીની શરૂઆતમાં હિન્દુ હિત રક્ષા સમિતિના ભીખાભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં વસતા લઘુમતી હિન્દુ ભાઈઓ, બહેનો અને બાળકો ઉપર હુમલાઓ તથા મંદિરોની તોડફોડ બહુસંખ્યક કટ્ટરપંથીઓ દ્વારા થઈ રહી છે. અમાનુષી અત્યાચારોની પરાકાષ્ઠા થઈ રહી છે. હિન્દુ સમાજને યોજનાપૂર્વક નિશાન બનાવાઈ રહ્યા છે અને બાંગ્લાદેશ સરકાર મૂક બનીને તેને સમર્થન આપી રહી છે. બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે અને તેમના માટે કેસ લડનાર વકીલને પણ માર મારવામાં આવ્યો છે. અન્ય અનેક સંતોની પણ ધરપકડ કરવામાં આવી છે. શ્રી ચિન્મય કૃષ્ણદાસજી સહિતના સંતોની મુક્તિ તથા હિન્દુ સમાજ પર તાત્કાલિક અસરથી અત્યાચારો બંધ કરવામાં આવે તે માટે પાટણ પંથકના ધર્મપ્રેમી લોકો ભારત સરકારને આ મામલાને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા તથા બાંગ્લાદેશ સરકાર સામે યોગ્ય કાર્યવાહી કરવા માટે આક્રોશપૂર્વક જણાવ્યું હતું. આવા સંવેદનશીલ વિષયમાં માનવ અધિકારોનું હનન થઈ રહ્યું છે, તેમ છતાં માનવ અધિકારની હિમાયત કરનાર માનવ અધિકાર પંચ પણ કેમ ચૂપ છે તેવા પ્રશ્નો ઉઠાવ્યા હતા.
પર અત્યાચાર થયો એના વિરુદ્ધમાં ખાસ એક વિશેષ પ્રાર્થના સાથે કે આપણે હિન્દુ હિન્દુઓની ચિંતા કરીએ, ફક્ત પૈસાઓ માટે અને અર્થ માટે આપણે નથી, આપણે હિન્દુ હિન્દુઓની ચિંતા કરીએ અને
બાંગ્લાદેશમાં યુનુસ સરકારના શાસનમાં હિન્દુઓ ઉપર જે છેલ્લા એક મહિનાથી અત્યાચારો થઈ રહ્યા છે, વૈશ્વિક લેવલે હિન્દુઓ પર અત્યાચારનું ચિત્ર ઊભું થયું છે, એનાથી અમે ચિંતિત છીએ, ભયભીત છીએ અને અમે આપના માધ્યમ થકી આપણી સરકારને અને રાષ્ટ્રપતિ મહોદયને આ અમારો છે એ અમારા વિચારો પહોંચે અને એ બધી અમે આ આવેદનપત્ર આપને સુપ્રત કરીએ છીએ.
હિન્દુવાદી વિચારધારાના લોકો એ વીએચપીના સંઘના સત્ર સહાય નીચે એકત્રિત થઈ અને આ રેલી સ્વરૂપે, સરઘસ સ્વરૂપે અહીંયા પાટણ કલેક્ટર કચેરીમાં અમે અમારી જે રાડ છે, અમારી ફરિયાદ છે, અમારો જે વિરોધ છે, અમારો આક્રોશ છે અને બાંગ્લાદેશની સરકાર પ્રત્યે અમારે જે સૂચિત કરવાનું છે એનું અંગુલી નિર્દેશન કરવા માટે થઈ અને અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને મળ્યા છીએ. એમણે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને રાષ્ટ્રપતિ ભવન સુધી પહોંચાડશે. અને જે કંઈ થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં એટલું અસહનીય છે કે એના પરિણામો ભવિષ્યમાં કદાચ ભારતમાં પણ કોઈએ ભોગવવા પડે કે એવો ખામિયાજો ભોગવવો પડે એવી મોટી સ્થિતિ પેદા ત્યાં થઈ ગઈ છે. હું આપના માધ્યમથી, અમારા નિવેદનના માધ્યમથી અને લોક માધ્યમથી હું મારો અવાજ પહોંચાડવા મીડિયાના માધ્યમથી માગીશ કે બાંગ્લાદેશની સરકાર વહેલી તકે બ્રહ્મચારી ચિન્મયદાસને મુક્ત કરે, ચિન્મયદાસને મુક્ત કરે, હિન્દુઓને સુરક્ષિત કરે અને વિશ્વને ખાતરી આપે અને ભવિષ્યમાં કોઈ સૈન્ય કાર્યવાહી કરવાની જરૂર ન પડે અને ઘીના ઠામમાં ઘી પડી જાય બરોબર છે, નહીંતર એના પરિણામો જે છે એ વિશ્વને આખા બધાએ ભોગવવાના થશે એવું મને લાગે છે.